જઈશું સાપુતારાની ટ્રીપમાં મોજ કરવા માટે. પાવર બેંક ચાર્જ થઈ ગઈ છે અને લીધી છે મસ્ત મજાની અમે છત્રી. દાળ ભાત, શાક, મોહનથાળ, છાશ, રોટી અને તારક મહેતાની મોજ. પેકિંગ કરવાનું ચાલુ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જોડી કપડાં લઈ લીધા છે. આ સ્પીકર લેશું. ચાની મોજ કરી રહી છે. ટ્રેકિંગ બેગ, પાઉચ, થેલો અને હું પણ તૈયાર થઈ ગયો. યુવા મેહોણાથી ગાડી લઈને અમદાવાદ જઈશું. થેલો બેલો મૂકી દીધો, મસ્ત સાથે સૂકો નાસ્તો લીધો હ. બરાબર, ટ્રેકિંગમાં ફૂલ મોજ કરીને ખાશું. પાપડી પણ લઈ કરીએ છીએ અને મસ્ત મહાદેવની આરતી થઈ રહી છે. કુમાર સાનુ ઊભા હ. હજીલા મિત્ર આવી ગયા હે. સમીરભાઈની મોજ.
રે ગોરી મુખડું ગોરી
મારું. હાલ જ ઊભા છીએ ચા પીવા માટે અને પછી અહીંયાથી જઈશું બાપુનગર સિટી એમ. મામાના ત્યાં ગાડી મૂકી અને હવે અમે નીકળ્યા છીએ ભાઈ સીટીએમ જવા માટે. રિક્ષામાં ગોઠવાઈ ગયા છીએ. મોજીલા મિત્ર અમને સીટીએમ લઈ જાવ. અમારી કુંવારી કન્યા તૈયાર થાય હે કલાકથી. ફાઇનલી અહીંયા થેલા મૂકીને ઘણા બધા મોજીલા મિત્રો પણ આવી રહ્યા છે. વેટ કરીએ બસની. બસ ઉપડી હે ભાઈ હો, ગમે તે કરી આ પાછું કરી પણ ઉપડી. વહેલી સીટમાં બેસી ગયા છીએ. ટોલ ટેક્સ પહોંચે કમાય ઊભા છીએ ચા કોફી અને એના માટે. સાપુતારા નજીક પહોંચ્યા છીએ.
પેલું જીપ્સી.
Good morning Saputara.